નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મેચ પહેલા તેર ખેલાડીઓ બીમાર થયા છે. વાત છે પાકિસ્તાનની. પાકિસ્તાન સુપર લીગમાંથી સમાચાર આવી રહ્યા છે. ક્વેટા ગ્લેડિએટર્સ સામેની મેચ પહેલા કરાચી કિંગ ટીમ્સના તેર ખેલાડીઓ બીમાર પડ્યા છે. ખેલાડીઓને ઉલટી અને પેટમાં દુખાવો થયો હતો. તબીબોનું કહેવું છે કે ખેલાડીઓને ફૂડ પોઈઝનિંગ થયું છે. જાહિદ મોહમ્મદ, જેમ્સ વિન્સ, અનવર અલી અને બ્લેસિંગ મુજરાબાનીનો ફરીથી કરાચીની ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આ મેચમાં કરાચી કિંગને પાંચ વિકેટે હારનો સામનો કરવો પડ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલોન મસ્કે જણાવ્યું છે કે જાપાન ગાયબ થઈ જશે. જાપાનની વસ્તી સતત ઘટી રહી છે. જાપાનની વસ્તી બે હજાર સોળમાં બાર પોઈન્ટ સિત્તેર કરોડથી ઘટીને બે હજાર ત્રેવીસમાં બાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડ થઈ ગઈ છે. ટેસ્લા અને સ્પેસ એક્સના વડા એલોન મસ્કે આ અંગે નિવેદન આપ્યું છે. તેમણે એક્સ ઉપર પોસ્ટ કર્યું છે કે જો આ સમસ્યાનો ઉકેલ જલ્દી નહીં આવે તો જાપાનનું અસ્તિત્વ જોખમમાં આવી શકે છે. જો ટૂંક સમયમાં કંઈ કરવામાં નહીં આવે તો જાપાન થોડા વર્ષોમાં અદૃશ્ય થઈ જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં મોડી રાત્રે એક સાત માળની ઇમારતમાં ભીષણ આગ લાગી હતી. આગમાં ચુમ્માલીસ લોકોના મોત થયા છે, જ્યારે બાવીસ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની તેર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો છે. આગ ગ્રીન કોજી કોટેક નામની ઇમારતની રેસ્ટોરન્ટમાં લાગી હતી અને ઝડપથી ઉપરના માળે પણ ફેલાઈ ગઈ હતી. હાલ ઘાયલોની સારવાર ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના નવા પીએમની પસંદગી ત્રણ માર્ચે થશે. પાકિસ્તાનને રવિવારે એટલે કે ત્રણ માર્ચે નવા વડાપ્રધાન મળશે. પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીના સચિવાલયે દેશના નવા પીએમ ની ચૂંટણી માટેના કાર્યક્રમની જાહેરાત કરી છે. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝના નેતા શહેબાઝ શરીફ પીએમ પદની રેસમાંથી સૌથી આગળ માનવામાં આવે છે. ઉમેદવારો શનિવારે બપોરે બે વાગ્યા સુધીમાં તેમની ઉમેદવારી ફોર્મ જમા કરાવી શકશે. પીએમની પસંદગીની પ્રક્રિયા નવા ચૂંટાયેલા સંસદો દ્વારા કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.